યાત્રાધામ અંબાજી અને તારંગાનો વિકાસ થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા કરોડોના ખર્ચે રેલવે કામગીરી શરૂ કરાઈ. રેલવે વિભાગ દ્વારા અંબાજીથી લઈને અલગ અલગ ગામોમાં રેલવે ટ્રેક નાખવાની કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે અંબાજીથી અંદાજે ત્રીસ કિલોમીટર દૂર મંડાલી પાસેના હાથીપગલા ગામ ખાતે શુક્રવારે બપોરે બ્લાસ્ટિંગ કરાતા હાથીપગલા ગામના લોકો દોડતા અને જીવ બચાવતા જોવા મળ્યા હતા. તે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોની ખરાઈ માટે મીડિયાની ટીમે જ્યારે હાથીપગલા ગામના બ્લાસ્ટ થયેલા સ્થળની મુલાકાત લીધી ત્યારે અહીં કામ કરતી એજન્સીના સંચાલકોએ જણાવ્યું હતું કે આ ધડાકામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ધડાકાના કારણે જે ઘરોને નુકસાન થયું છે તેમને વળતર આપવામાં આવશે. હાલમાં આ જગ્યા પર રેલવે ટ્રેકની કામગીરી એમ કે સિંહ નામની કંપની દ્વારા ઝડપભેર ચાલી રહી છે, ત્યારે ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા સ્થળ પર આવી વળતરની રજૂઆત કરવામાં આવી હતી અને એજન્સી દ્વારા વળતરની માંગણીનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. હાલમાં અહીંના વિસ્તારમાં રેલવે માટે વિવિધ મશીનો દ્વારા પર્વત કાપવાની અને ટ્રેક નાખવાની કામગીરી ચાલી રહી છે. કંપની દ્વારા ચાર વખત બ્લાસ્ટિંગ કરાયું હતું, પરંતુ તે દરમિયાન કોઈપણ પ્રકારનું નુકસાન થયું ન હતું, પરંતુ માત્ર છેલ્લા બ્લાસ્ટમાં જ પથ્થરો ઉડ્યા હતા.
સહી સલામત ઉપર આ લોકોએ ભરાકો કર્યો છે. નતું એવું એક પાંચ ભરાકા કરાય, એનાથી કોઈ પથરો ઉડ્યો નતો. એક પથરા થોડો કડક આવી ગયો સાહેબ, તે કડક પથરાથી અમારા ઘેર બાજુ આ હતી, તે ઘેરનું થોડું પથરા ચાર પાંચ ફૂટા છે ત્રણ ભાઈઓના, એ પથરાનું નુકસાન પણ આ પાર્ટીએ નુકસાન પણ આલવાનું કબૂલ કર્યું છે. તે
જે કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ ખરો ને રેલવે ટ્રેકનો, એ ચાલુ છે અને એમાં જે ત્રણ ચાર પાંચ વખત જે બ્લાસ્ટ કર્યું એમાં કોઈ પથ્થર ઉછળ્યા નથી, બરાબર. અને જે આ પથ્થર હતો એ હાર્ડ હતો, એટલે આ વખતે થોડું બ્લાસ્ટિંગ થયું એ ભારે થયું, એટલે એમાં થોડા પથ્થર ઉછળ્યા ને વધારે વેગ મળ્યો, બરાબર. એટલે એમાં કોઈ જાનહાનિ થઈ નથી. પછી આ લોકો જ્યારે જ્યારે બ્લાસ્ટિંગ કરે ત્યારે પોલીસ પ્રશાસન વધતા એ પોતે પણ ઘરો ખાલી કરાવે છે, બરાબર, લોકોને જાણ કરી દે છે અને એમાં કોઈ જાનહાનિ નથી. બે ત્રણ ઘરોના પતરા તૂટ્યા છે તો આ લોકોને મેં કહી દીધું છે કે એમનું નુકસાન આપી દેવું પડશે, બરાબર. એટલે એ લોકોએ કીધું છે કે અમે એ લોકો નુકસાન ભરપાઈ કરી દઈશું. અને જે આ પ્રોજેક્ટ જે કેન્દ્ર સરકારનો છે અમારી જાતિ માટે તો સારો છે અને આનાથી વિકાસ થશે એટલે સારું છે, બરાબર. અને કોઈ જાનહાનિ નથી, એવું કોઈ મોટું નુકસાન નથી. હા હા.
पहले तो मैं मीडिया वालों को नमस्कार करता हूँ कि आपने हमारे यहाँ तक पहुँचने का अवसर दिया है। और बाकी ये एमकेसी कंपनी का प्रोजेक्ट है, रेलवे ट्रैक बन रहा है, इसके लिए पूरा लीगली काम चल रहा है, पूरा इसका जो अपने परमिशन वगैरह सब कुछ है।
और इसकी पत्थर की क्वालिटी है, बहुत हार्ड क्वालिटी है, बगैर ब्लास्टिंग किए ये इम्पॉसिबल हो ही नहीं सकता है। इसके लिए और जो गांव वालों के आसपास के एरिया में खाली करवा के ब्लास्टिंग करते हैं, उसमें प्रशासन की भी ड्यूटी है, हम भी पूरा सहयोग करते हैं और गांव वाले खुद भी सहयोग करते हैं हमारा। ये खुद समझदार हैं, गांव के लोग पूरा सपोर्ट करते हैं, किसी को मान जन हानि नहीं पहुंचे, इस हिसाब से काम को चालू रखा गया है।
तो ये दूर तक पत्थर गए?
दूर तक पत्थर गए, आगे से कभी कभार पांच बार ब्लास्टिंग किया है, एक ही बार में ऐसा हुआ है, बाकी बहुत कम होता है।
हाँ। हाँ, इसमें किसी को लगा करा कुछ?
और किसी को लगा नहीं है, कोई एक दो घर को पत, छोटे पत्थर जाके गिरे है तो कुछ पत्थर वगैरह टूटा है।
हाँ। कितने दिनों तक काम चलेगा?
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, T V nine Gujarat, Danta, Banaskantha.